નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ 108 ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસેથી. મહેસાણા ધોળાસણ ગામે ચોરીના બનાવે ગામને કેમેરા સજ્જ બનાવ્યું. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે થોડા દિવસો અગાઉ એક કાર ઉઠાંતરીનો બનાવ બનવા પામ્યો હતો. ધોળાસણ ગામના પ્રજાપતિ લલિતકુમાર રમણભાઈની ઇકો ગાડી તેમના ઘર આગળથી અજાણ્યા શખ્સ રાત્રિ દરમિયાન ઉઠાવી ગયા હતા. અગાઉ ગામમાં લગાવેલ સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. આ બનાવ અંગે લાંધણજ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવવામાં પામી હતી. સમય સંજોગે કાર માલિકે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બાબતે માહિતી શેર કરી હતી, જેથી મળેલ માહિતી મુજબ ડીગુચા ગામે બિનવારસી ગાડીની માહિતી મળી હતી, જેની જાણ પોલીસને કરાતા લાંધણજ પોલીસ દ્વારા ગાડી કબજે કરવામાં આવી હતી. આ બનાવની આગળની વધુ તપાસ લાંધણજ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈ ગ્રામજનો સુરક્ષાને લઈ ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા, જેને ધ્યાને લઈ ગામની સુરક્ષા માટે તાબડતોડ ધોળાસણ ગામના મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવી દેવામાં આવ્યા હતા, જેનો 3 લાખ જેવો ખર્ચ પૂર્વ મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ ભોગીલાલ પટેલ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ગામ વિકાસની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યો હતો. વિગતો જોઈએ તો હાલમાં ગામ વિસ્તારમાં કુલ 12 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાં ડેરી ચોક 3, રાવળવાસ 2, રેલવે અંડરગ્રાઉન્ડ પાસે શ્રી મહાકાળી મંદિરે 2, સેનમાવાસ 2, શ્રી વેરાઈ માતાજી મંદિર 3 વગેરે વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા. બાકીના ગામ વિસ્તારમાં વધુ જરૂરી કેમેરા આગામી સમયમાં લગાવવામાં આવશે એવું પૂર્વ મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ ભોગીલાલ પટેલે જણાવ્યું હતું. તો વધુ સમાચાર જોવા માટે લાઈવ 108 ન્યૂઝ ગુજરાત ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.
આપનો પરિચય?
પટેલ ભોગીલાલ ગોરધનદાસ, ધોળાસણ, પૂર્વ મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ.
શું સાહેબ, આપના ગામમાં કેવો બનાવ બન્યો?
ધોળાસણ ગામે પ્રજાપતિ લલિતભાઈ રમણભાઈની એમની કરિયાણાની દુકાનની પાછળ ડેરી ચોકમાં ઇકો ગાડી ચોર લોકો ચોરી કરીને લઈ ગયા હતા. એ ગાડી બીજા દિવસે સવારે સમાચાર મળ્યા કે ડીંગુચાવાળા રોડ ઉપર રોડની બાજુમાં ગાડી, ઇકો ગાડી પડેલ છે. ગાડી પોલીસે ડિટેન કરી અને લોઘણજ પોલીસ સ્ટેશને લાયેલા છે. એમાં કોર્ટમાંથી એ લલિતભાઈને ગાડી એ છોડી આવશે.
આ બનાવ બનવાથી મહેસાણા તાલુકા પંચાયતના 24-25ના નાણાં પંચમાં 3 લાખના કેમેરા મંજૂર થયેલા હતા. તેનું કામ તાત્કાલિક ચાલુ કરાઈ અને ડેરી ચોકમાં 3 કેમેરા, અંડરપાસ નાડું જાય છે એ અનુસૂચિત જાતિના મોહલ્લાના આગળ 2, રાવળવાસના નાકે 2, સેનમાવાસના નાકે 2 અને વોટર પાર્ક જતા રસ્તા ઉપર 3 કેમેરા અમે એનું કામ પૂર્ણ કરાવી દીધેલું છે. 12 કેમેરા, બરોબર, કુલ 12 કેમેરા અને એ કેમેરા જે 70% ગ્રાન્ટ કેન્દ્ર સરકારની પીએમ મોદી સાહેબ મોકલાવે છે, એ ગ્રાન્ટમાં 70% ગ્રામ પંચાયતમાં આવે છે, 20% તાલુકા પંચાયતમાં આવે છે અને 10% જિલ્લા પંચાયતમાં આવે છે. એ મહેસાણા તાલુકા પંચાયતમાંથી 20% જે ગ્રાન્ટ હતી એમાંથી આ કેમેરા અમે મંજૂર કરાયેલા હતા.